નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત સુરક્ષા સાથે સેવાનું ઉત્તરદાયિત્વ નિભાવી પોલીસ પ્રજાની મિત્ર છે સૂત્રને સાર્થક કરી ફરિયાદીના લૂંટમાં ગયેલ રોકડા રૂપિયા તથા ગુમ થયેલ અરજદારોના મોબાઈલ પરત આપતી ભચાઉ પોલીસ. ભચાઉ પોલીસ સ્ટેશન લૂંટના ગુનામાં ફરિયાદીના ગયેલ રોકડા રૂપિયા 1,07,100 તથા અરજદારોના ગુમ થયેલ મોબાઈલ ફોન નંગ 12 કિંમત રૂપિયા 2,06,465 CEIR portal માધ્યમથી શોધી કાઢી અરજદારોને પરત સોંપતી ભચાઉ પોલીસ. DGP સાહેબ તથા પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડીયા સાહેબ, સરહદી બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉ તરફથી મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તેમજ પોલીસ તથા પ્રજા વચ્ચે સમન્વય સંધાય અને પ્રજાનો પોલીસ પ્રત્યે વિશ્વાસ બન્યો રહે તેવી પ્રવૃત્તિ કાર્યો કરવા સૂચના આપેલ. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર એ જાડેજા, ભચાઉ પોલીસ સ્ટેશનના માર્ગદર્શન મુજબ ભચાઉ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા 2023ની વિવિધ કલમો મુજબ ગુનાના કામે ફરિયાદી કમલેશભાઈ ચુનીલાલ ઠક્કર, રહે વર્ધમાન નગર ભચાઉને લૂંટમાં ગયેલ રોકડા રૂપિયા 1,07,100 તથા અરજદારોના મોબાઈલ ગુમની અરજીઓનું અત્રેના પોલીસ સ્ટેશનથી અલગ અલગ ટેકનિકલ સોર્સ તથા CEIR પોર્ટલનો ઉપયોગ કરી CEIR પોર્ટલમાં એન્ટ્રીઓ કરી સતત મોનિટરિંગ કરી ગુમ થયેલ મોબાઈલ ફોન શોધી કાઢવા માટે એક્શન પ્લાન બનાવી ગુમ થયેલ મોબાઈલ ફોન ટ્રેસ કરી ચાલુ માસે મોબાઈલ ફોન નંબર 12 જેની કિંમત રૂપિયા 2,06,465ના મોબાઈલ ફોન શોધી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ફરિયાદીના લૂંટમાં ગયેલા રોકડા રૂપિયા તથા ભચાઉ પોલીસમાં ગુમ થયેલ મોબાઈલ ફોન શોધી ફરિયાદી તથા અરજદારોને પરત અપાવી સરાહનીય કામગીરી કરેલ છે. ઉપરોક્ત સફળ કામગીરી ભચાઉ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.